નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ કઈ છે તેના વિશે વાત કરવાના છે. તો મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખની વાત કરીએ તો ટૂંક સમયમાં જ સમાપ્ત થવા જઈ રહી છે. જો કોઈ મિત્ર કે વ્યક્તિને આવાસ યોજનામાં ફોર્મ ભરવાનું બાકી હોય તો જલ્દી ભરી દેવું, કારણ કે પ્રધાનમંત્રી આવાસ યોજના માટે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 31/3/2025 છે, જેથી કરી જલ્દી ફોર્મ ભરી દેવું. જે વ્યક્તિનો સર્વે પહેલેથી જ થઈ ગયો છે તેમનો ફોર્મની મંજૂરી માટે આવાસ યોજનાનું લિસ્ટ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. આવાસ યોજનાનું લિસ્ટ જાહેર થશે એટલે મિત્રો, સૌથી પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર માહિતી મળી જશે. તો મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજનાનો પહેલો હપ્તો, બીજો હપ્તો અને ત્રીજો હપ્તો કઈ તારીખે અને કેટલાનો હપ્તો હશે મળશે તેના માટે આપણે આગલા વિડીયોમાં જણાવીશું. મિત્રો, વધુ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે તમારા માટે સરકારી યોજનાના તમામ માહિતીના વિડીયો લાવતા રહીએ. તો મિત્રો, મળીએ બીજા વિડીયોમાં.